વરાછા લક્ઝરી બસ અકસ્માત સુરત વરાછામાં લક્ઝરી બસે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રિક્ષા અને બાઇકનો ખુર્દો સુરતના વરાછા વિસ્તારમાં પોણા બોમ્બે માર્કેટ રોડ પર એક લક્ઝરી બસે અકસ્માતથી વળજાર સર્જી દીધી હતી પુરપાટ ઝડપે આવતા બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબૂ ગુમાવી દેતા એક કાર રિક્ષા અને એક બાઇકનો ખુરદો બોલાવી દીધો હતો સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી જોકે સીસીટીવીમાં ઘટના કેદ થઈ જતાં અકસ્માતની ગંભીરતા જોઈ શકાય છે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા પુના મુંબઈ માર્કેટ રોડ પર આજે જયકુડલ નામની લક્ઝરી બસ પુરપાટ ઝડપે આવી રહી હતી આ રસ્તો સતત ટ્રાફિકથી ધમધમતો હોય છે આ દરમિયાન બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો ત્યારબાદ રસ્તામાં આવતા એક સ્પીડ બ્રેકરને પણ કુદાવીને પુરપાટ ઝડપે આગળ વધી રહી હતી પુરપાટ ઝડપે દોડતી આ લક્ઝરી બસે પહેલા તો એક કાર અને ત્યારબાદ રિક્ષા અને એક બાઇકને અડફેટી લીધું હતું લક્ઝરી બસની ટક્કર એટલી જોરદાર હતી કે કાર રિક્ષા અને બાઇકનો ખુરદો બોલી ગયો હતો આ ગંભીર અકસ્માતમાં રિક્ષા ચાલકને ગંભીર જ્યારે બાઇક ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા લક્ઝરી બસ એટલી સ્પીડમાં હતી કે ત્રણ ત્રણ વાહનોને અડફેટે લીધા બાદ પણ ઊભી રહી ન હતી અને આગળ જતા વધુ વાહનોને અડફીટી લેતી પહેલાં ગસડાઈની અટકી ગઈ હતી અકસ્માતના પગલે એકઠા થઈ ગયેલા લોકોએ બસતા ડ્રાઈવરને પકડી પાડ્યો હતો ડ્રાઈવરે જણાવ્યું હતું કે બસની બ્રેક ફેલ થઈ ગઈ જ હતી અત્રે ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ કમિશનરના જાહેરનામા પ્રમાણે સવારે આઠ થી રાતના દસ વાગ્યા સુધી લક્ઝરી સિટીમાં પ્રવેશવા પર પ્રતિબંધ છે ત્યારે આ જય ખોડલ લક્ઝરી બસ છ વાગ્યા પહેલા સુરત સિટીમાં પ્રવેશી ગઈ હતી અને સતત ટ્રાફિક થી ધમધમતા વિસ્તારમાં પહોંચીને અકસ્માત સર્જ્યો હતો અકસ્માતના ના પગલે વરાછા પોલીસે તપાસ હાથ ધરી છે